ભવનની સ્થિતિ અત્યંત જર્જરિત બની ગઈ છે. વરસાદી પાણી છતમાંથી ટપકતા કચેરીનો રેકોર્ડ ભીનો થઈ ગયો છે. તેમજ દરેક ટેબલ પર પાણી પડતા કર્મચારીઓને ગેલેરીમાં બેસી કામ કરવું પડી રહ્યું છે. નવા મકાનની માંગ અનેક વખત છતાં ફાઇલો અભરાઈએ ચડતા હાલ વધુ કપરી થઈ ગઈ છે. અગાઉ પણ પાલિકા ભવનમાં પોપડા પડતા એક કર્મચારીનો બચાવ કરાયો હતો. કર્મચારીઓ જણાવ્યું કે સતત ભય હેઠળ તેઓ કામ કરી રહ્યા છે. પાલિકા સીઓની ઓફિસમાં પણ પાણી ટપકતું હોવાથી તંત્ર સામે ગંભીર સવાલો ઉભા થયા છે. નવા મકાન વિના પરિસ્થિતિમાં કાર્ય કરવું જોખમી બની રહ્યું છે.
છેલ્લા ત્રણેક દિવસથી ભારે વરસાદની આગાહી હોવાથી સમગ્ર બનાસકાંઠા જિલ્લા સહિત ધાનેરામાં પણ ભારે વરસાદ પડી રહ્યો છે. ધાનેરાનું નગરપાલિકાનું બિલ્ડિંગ જર્જરિત છે. આની પૂર્વ તૈયારી માટે અમે શિફ્ટિંગ માટે પણ અર્બન હેલ્થ સેન્ટરવાળી ધાનેરા નગરપાલિકાની જગ્યા હતી, એને રિનોવેશન કરેલી છે. ટૂંક સમયમાં એમાં અમે શિફ્ટ પણ કરવાના છીએ. વધુમાં નગરપાલિકા નવી આલિશાન બને એના માટે જગ્યાની માગણી પણ અમે કલેક્ટર કચેરીએ કરેલી છે અને એ માગણી અમારી અત્યારે પૂરતા આવેલી હતી, પૂરતા અમે કરેલી છે. ટૂંક સમયમાં જ્યારે જગ્યા એલોટ થશે ત્યારે ધાનેરા નગરને નાગરિકોની સેવા માટે ભવ્ય નગર સેવા સદન પણ મળશે.
ધાનેરા નગરપાલિકા છે, નગરપાલિકાની જે પોપટા છતના જે પોપટા નીચે પડ્યા છે. ત્યાંનું જે અહીંયાનું માલ સામાન છે તે પલળી ગયો છે. અહીંયા જે કર્મચારીને બેસવું ક્યાં, બેસવાનું જગ્યા નથી. અહીંયા એક બાજુ જે કેરેટ રૂમ છે, જે કેરેટ રૂમમાં પણ જે રાખેલો જે માલ સામાન છે જે પૂરો પૂરો પલળી ગયો છે. આ બાજુ જે જોવા દ્રશ્ય બતાવીશ તમને કે આ રેકેટ રૂમ છે, રેકેટ રૂમ આખો પલળી ગયો છે માલ સામાન, અને અનેક જગ્યાઓ પર ભારે નુકસાની પણ અહીંયા છે. આ લઈને વારંવાર નગરપાલિકા દ્વારા જે મારે કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે, પણ હાલ સુધી કોઈ નક્કર કાર્ય કરવામાં આવી નહીં રહી. વારંવાર નગરપાલિકા દ્વારા રજૂઆત પણ કરી હતી, પણ હાલ સુધી એમનો કોઈ નિકાલ પણ આવ્યો નથી. કહી શકાય છે કે જે ગઈકાલથી વરસાદના કારણે, આ થોડા વરસાદના કારણે નગરપાલિકાના જે હાલ બેહાલ થઈ ગયા છે, તો વિચારવામાં આવે તો ગામના શું થયું છે હાલ. હિંમત મોદી, bulletin news, Dhanera.